શાંતિ રીતે તહેવાર ઉજવવા જ માંગતા હોય પણ સામેવાળો ઉજવા દેવા ન માંગતો હોય, આવું બી બની શકે છે. આપણે એક જ એવું ના હોય કે આપને શાંતિ રીતે આપણે તહેવાર ઉજવી શકીએ પણ સામેવાળા નથી ઉજવવા દેવો, તો તો એની માટે પોલીસ છે, એની માટે કાયદો છે, બરાબર? તો આપણે એને સીધા કરી શકીએ. તો તમામ ધર્મપ્રેમી શાંતિ સમિતિના સભ્યોને મારી વિનંતી છે કે આવા કોઈ એવા નોટોરિયસ લુખ્ખા તત્વ કોઈ એવા હોય તો એને આપણે એવા તાત્કાલિક અમને જાણ કરજો. કોઈ ગામની અંદર ખોટી રીતે હેરાન કરતો હોય કે ખોટી રીતે માનસિક રીતે કોઈ રીતે હેરાનગતિ કરતો હોય કે ખોટી ખોટી અફવા ફેલાવતો હોય, બેનો દીકરીઓની છેડતી કરતો હોય, તો આવા કોઈ લુખ્ખા તત્વોનું હોય તો અમારું પોલીસનું ધ્યાન દોરજો. અમે સો ટકા એમાં પ્રયત્ન કરશું કે જેથી એને અમે તાબે કરી શકીએ અને લોકઅપમાં પૂરી શકીએ. હિન્દુઓનો તહેવાર છે, તમામ ધર્મના લોકો શાંતિપ્રિય રીતે એક સંપ થઈને ઉજવે તે માટે આપણે આ શાંતિ સમિતિની મિટિંગ કરી છે. આ શાંતિ સમિતિમાં આપણે જે સભ્યો છે એનો રોલ માત્ર એટલો છે કે આપણે આ તહેવારો લોકો સાથે આપણે પણ શાંતિ રીતે આપણે આ તહેવાર ઉજવી શકીએ. તમને ખબર છે કે હાલમાં બાંગ્લાદેશ છે, પછી બીજા બધા દેશોમાં અત્યારે જે પરિસ્થિતિ ડામાડોળ છે, તો તહેવાર તમે ઉજવી નહીં શકો. એ જગ્યાએ બાંગ્લાદેશ છે કે એ જગ્યાએ ઉજવી નહીં શકો, પરંતુ આપણે અલગ પરિસ્થિતિ છે ભારત દેશમાં, આપણે અલગ પરિસ્થિતિ છે, શાંતિ છે. આપણે તમામને આ વિસાવદરની તાલુકાની અંદર આપણે શાંતિથી આપણે આ તહેવાર ઉજવી શકીએ, કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ પણ એવા કોઈ નોટરિયસ હોય, કોઈ એવા પરાણે પરિસ્થિતિને ખરાબ કરે એવા માણસો હોય તો એવું તાત્કાલિક અમારું ધ્યાન દોરો કે જેથી આપણે તેઓને તેઓના વિરુદ્ધમાં કાયદેસર કરી અને આપણે શાંતિથી તહેવાર ઉજવી શકીએ. ઘણી વખત.